જય સ્વામિનારાયણ, નમસ્કાર, welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનમાં આપણે હરિયાળું રસાયણ વિજ્ઞાનના કેટલાક સિદ્ધાંતો ભણ્યા હતા. આજે આપણે એના પર જ આધારિત મલ્ટી એમસીક્યુની વાત કરીશું, બરાબર છે? ચાલો તો શરૂ કરીએ હરિયાળું રસાયણ વિજ્ઞાન પર આધારિત એમસીક્યુ. એકચ્યુઅલી બધા ટોપિક મિક્સ આવશે. હવે હરિયાળું રસાયણ વિજ્ઞાનમાં ફ્લોરોસિસ રોગ દાંત અને હાડકાને ખાસ કરીને નબળા પાડે છે, તો વિધાન એ સાચું છે. પણ 10 ppmથી વધુ હોય ત્યારે ફ્લોરોસિસ ન કહેવાય, એ 2 ppm માટે આવે, એટલે કે ખોટું છે, બરાબર. એનપીકે યુક્ત ખાતરના વિશેષ ઉપયોગથી શાકભાજી ઉત્પાદન વધે નહીં, ઘટે છે, એટલે આ પણ ખોટું છે. તો મતલબ કે આપણો પહેલો વિધાન એ તમારો જવાબ થશે. રેડી? ચાલો નેક્સ્ટ સવાલ લઈએ. ઓક્સિડેશન કરતા અને આવા વિધાન માટે મિત્રો પહેલા તો ધૂમ્ર ધુમ્મસના તમે બે પ્રકારને યાદ કરી લો. ધૂમ્ર ધુમ્મસ કેટલા પ્રકારનું હતું? તો એક હતું પારંપરિક, હું શોર્ટકટમાં લખીશ, અને બીજું છે પ્રકાશ રાસાયણિક. પારંપરિકનું યાદ કરી લો તો કે ઠંડા ભેજવાળા વાતાવરણમાં, ઠંડા ભેજવાળા વાતાવરણમાં અને SO2 ને લીધે થાય. બીજું આ રિડક્શન કરતા ધૂમ્ર ધુમ્મસ છે. અને બીજું લંડન શહેરમાં જોવા મળ્યું હતું એટલે એને લંડન સ્મોગ પણ કહેવામાં આવ્યું. હવે આની સિવાયના શબ્દો આને માટે છે, તો કે આ જે છે એ ગરમ સૂર્યપ્રકાશવાળા વાતાવરણમાં જોવા મળે છે. કોને લીધે થાય? તો કે નાઇટ્રોજનના ઓક્સાઇડ અને હાઇડ્રોકાર્બન એટલે કે CHXY ને લીધે થાય. આ ઓક્સિડેશન કરતા ધુમ્મસ છે અને આને લોસ એન્જલસ ધુમ્મસ કહેવામાં આવે, એન્જલસ. રેડી? ચલો હવે આમાં બધી આપણે વાક્ય બનાવી દઈએ. ઓક્સિડેશન કરતા ધૂમ્ર ધુમ્મસ ગરમ શુષ્ક પ્રકાશવાળા વાતાવરણમાં થાય, તો કે ઓક્સિડેશન વાળા બરાબર છે. ચલો એટલે આ વિધાન સાચું છે. ઓક્સિડેશન કરતા વાળું ધુમાડો હવામાનનો ભેજ SO2 ને લીધે થાય, તો કે SO2 reduction કરતા લીધે થાય, એટલે આ વિધાન ખોટું છે. પારંપરિક ધૂમ્ર ધુમ્મસ એટલે લોસ એન્જલસ કહેવાય, તો કે નહીં, લંડન સ્મોક કહેવાય, એટલે આ પણ ખોટું છે. લોસ એન્જલસ રિડક્શન કરતા છે, તો કે નહીં, લોસ એન્જલસ ઓક્સિડેશન કરતા છે, તો આ પણ ખોટું છે. તો ટી સાથે ત્રણે ત્રણ છે ને, એકદમ ઈઝી. ચલો ફ્લોરાઇડની માત્રા 2 ppm, 2 ગ્રામ પ્રતિ લીટર. મિત્રો આ એકદમ વિધાન ખોટું જ પડે ને, ppm માં વાત ચાલે છે. નાઇટ્રાઇટની માત્રા કેટલી હોય છે? 50 ppm કરતા વધુ હોય તો બ્લુ બેબીનો રોગ થાય, તો આ પણ એક વિધાન ખોટું થયું. 250 ppm કરતા વધુ હોય તો અતિસાર ન થાય, ગ્રેટર દેન 500 ppm હોવું જોઈએ તો થાય, અને એ બી સલ્ફેટની માત્રા હોવી જોઈએ.
સલ્ફેટની માત્રા 20 ppm કરતા વધુ હોય તો જઠરમાં બળતરા થાય, આ પણ ખોટું છે મિત્રો. એટલે એનો મતલબ એમ કે ચારે ચાર વિધાન ખોટા જ આપેલા છે. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ. કયા વિધાનો સાચા? SO2 એ પ્રાણી સૃષ્ટિ માટે ઝેરી છે? ઝેરી નથી, આંખમાં બળતરા કરે એવું બધું થાય. રેડી? બીજું, આંખોમાં બળતરા થાય છે, તો કે સાચું છે મિત્રો. SO2 નું ઉદ્દીપક વગરનું રિડક્શન કીધું છે. જો SO2 નું રિડક્શન કરવું હોય તો S-2 આવવું જોઈએ, એટલે કે H2S થવું જોઈએ તો રિડક્શન થાય. +4માંથી -2 તો રિડક્શન થાય. તો એ તો સ્વાભાવિક છે, ધીમું જ હોય છે, બરાબર છે. પણ આ ફટાફટ થાય છે. આ કેવું છે? રિડક્શન ફટાફટ થાય છે. ચલો, હવાના રજકણ SO2 ને SO3 માં ફેરવે તો આ પાછું સાચું છે, મતલબ કે FT FT આપણો જવાબ છે. રેડી? ચાલો નેક્સ્ટ, કોમ્પોસ્ટ ખાતર કુદરતી છે, તો કે સાચી વાત છે. આલ્ગલ એ પ્રકારનું જૈવિક ખાતર છે કે વનસ્પતિ છે. ઘન કચરો દાટો તો ફલેલ પહોંચે છે, તો એ પણ સાચું છે, મતલબ ટી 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 અહીંયા છે. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ. હાલના કપડાં ડ્રાય ક્લીન માટે આ વપરાય છે, ખોટું, કેમ કે H2O2 વપરાય છે, એટલે ફોલ્સ થયું. કાગળ ઉત્પાદનમાં મોટો ભાગનો લિગ્નિન દૂર થાય છે, તો કે સાચી વાત છે. શક્ય હોય ત્યાં સુધી રક્ષક સમૂહનો ટાળવો ઉપયોગ એ હરિયાળું રસાયણ છે, તો રક્ષક સમૂહનો ઉપયોગ ટાળવો એ વાત સાચી છે, કરવો જોઈએ નહીં, બને એટલો ઓછો કરવો જોઈએ, બરાબર. એક જ પ્રવાહી માટે સીઓડી ગ્રેટર દેન બીઓડી આવે તો એ વાત પણ સાચી છે. એનો મતલબ એમ કે આપણો જવાબ થશે બોમ્બે. તો મિત્રો અહીંયા આપણો આ MCQ નો ડિપાર્ટમેન્ટ સમાપ્ત થાય છે. ફરી પાછા મળીશું નવા જ એક ટોપિક સાથે, નવા ચેપ્ટર સાથે. જય સ્વામિનારાયણ.